નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી પોતાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે gujarati dhoran 8માં પાઠ છઠ્ઠો બકોર પટેલના કારેલા પ્રયોગ આપણે આની સરળ રીતે આની સમજૂતી મેળવીશું. સર્વપ્રથમ આપણે લેખક પરિચયથી શરૂઆત કરીએ તો જેમના લેખક છે હરિપ્રસાદ વ્યાસ. હરિપ્રસાદ વ્યાસનો જન્મ ક્યાં થયો હતો? તો કે બોડકા, જે વડોદરામાં આવેલું છે, એનો જિલ્લો છે, માં થયો હતો. તેમણે એક ઇન્સ્યોરન્સ કંપનીમાં મેનેજર તરીકે સેવાઓ પણ આપી હતી તેમણે. ત્યારબાદ તેમણે બકોર પટેલ અને શકરી પટરાણી જેવા પાત્રોનું પણ સર્જન કર્યું હતું. તેમણે શકરી પટરાણી અને બકોર પટેલ જેવા કાલ્પનિક એવા પાત્રોનું પણ એણે સર્જન કરેલું છે. બકોર પટેલ એના 30 ભાગ એમણે લખેલા છે. બકોર પટેલ જેવી સરસ મજાના એના પ્રસંગો લખેલા છે, હાસ્ય, એના 30 ભાગ છે. ત્યારબાદ લંબોદર શર્મા, શ્રીમાન ભોટવા શંકર, ચીનના શાહુકાર તેમજ પરદુ ખંભજન પશાકાકા તેમની જાણીતી રચનાઓ પણ છે. આ તમે ચિત્રમાં જોઈ શકો છો, આ બકોર પટેલ છે, એવું કાલ્પનિક ચિત્ર, અને આ છે આપણે હરિપ્રસાદ. પાઠની થોડીક સંક્ષિપ્ત માહિતી લઈ લઈએ. જો આ બકોર પટેલની ધોળકું ધોળિયું પુસ્તક છે. આમનો Sahitya પ્રકાર છે હાસ્ય કથા. બકોર પટેલનો કારેલા પ્રયોગ એક સરસ હાસ્ય કથા છે, જેમાં બકોર પટેલનો કારેલા પ્રયોગ ઘણી જ વિચિત્ર રીતે વિચિત્ર પરિસ્થિતિનું નિર્માણ કરે છે. બકોર પટેલને ત્યાં અઠવાડિયું માટે રહેવા આવેલા ગોપાળદાસ બકોર પટેલના કારેલા પ્રયોગથી ત્રાસીને કંટાળીને બહુ જ વહેલા ત્યાંથી જતા રહે છે, એટલે કે ચાલ્યા જાય છે. એકમની શરૂઆત ઘણી જ રમૂજી અને રસપ્રદ, મજા આવે એવી હાસ્યવાળી છે. તો આપણે પાઠને હવે શરૂ કરીશું. તો એકવાર કોઈ ચોપાનિયામાં બકોર પટેલ કારેલાના ખૂબ જ વખાણ વાંચ્યા. હવે તમે ચિત્રમાં જોઈ શકો છો, આવી રીતને આવી ચોપાનિયા આવે. ચોપાનિયા એટલે કે બે કે ત્રણ પેજની ચોપડી હોય છે. એમાં બકોર પટેલ કારેલાના પ્રયોગ વાંચતા હતા. હે, કારેલા ખાવાથી કેટલા આપણા ફાયદા થાય છે, કેટલું ગુણકારી છે, એ બધું વાંચતા હતા. શું લખ્યું હતું? એવું લખેલું હતું કે કારેલા વારંવાર ખાવા, તેનાથી બહુ ફાયદો થાય છે, બીમારી આવતી અટકે છે, ખાધેલું હજમ થઈ જાય છે, ભૂખ લાગે છે, તાવ કે તરિયો આવતો નથી. કારેલા ખૂબ ખાવો, અઠવાડિયામાં 2 કે 3 વાર તો ખાવાને ખાવા જ. કારેલાના જેવું ઓસડ એટલે કે ઔષધિ દવા બીજું એકેય નથી. શરીરમાં કોઈને કોઈ રીતે કડવાશ તો નાખવી જ જોઈએ. હવે એક દિવસની વાત છે બાળકો, બકોર પટેલ હતા, એ પોતે એકવાર એક 4 થી 5 પેજની જે ચોપડી આવતી હતી ચોપાની, એકવાર એ વાંચતા હતા. એમાં કારેલાના ખૂબ જ વખાણ કરેલા હતા.
એના ફાયદાઓ બહુ હતા. કેવા ફાયદા હતા કે કારેલા ખાવા જ જોઈએ, એનાથી આપણી પાચન શક્તિ વધે છે, આપણું તંદુરસ્તી આપણી સારી રહી છે, તાવ કે તરિયો આવતો નથી, ઘણા બધા અનેક ફાયદાઓ લખેલા હતા. એ એણે વાંચે છે. અને એમાં બીજું એ પણ લખ્યું હતું કે અઠવાડિયામાં 2 કે 3 વાર તો કારેલા ખાવા ને ખાવા જ, એવું ચોપાનિયામાં લખ્યું હતું. તો બકોર પટેલ ને જરા નવાઈ લાગી કે કારેલામાં આટલા બધા ગુણ હશે, એવો પોતાને જરાય પણ ખ્યાલ નહોતો. બકોર પટેલને એમ નવાઈ થઈ, નવાઈ એટલે કે આશ્ચર્ય, કુતૂહલ, કૌતુક, અચરજ, હેરત, વિસ્મય એને પણ થયો કે એટલા બધા ગુણ હશે ખરેખર કારેલામાં, એટલું બધું સારું છે, સર્વગુણ સંપન્ન, એટલું બધું છે એ કે લાગે કડવા એટલે પોતે કદી ખાતા જ નહીં. સ્વાભાવિક રીતે છે, કડવા લાગે એટલે કે ખાતા જ નહોતા. અને ખુશાલ ડોશીને, એ એની માતા હતી, ખુશાલ ડોશીને પણ એવો હુકમ કરતા, આદેશ કરતા કે બીજા શાક વારા ફરતી લાવવા, પણ કારેલા કદી લાવવાની. હે, માર્કેટમાં ગયા હોય એને માતાજીને કહી દેતા હતા કે બધી વારા ફરતી સબ્જી લાવી, શાકભાજી લાવી, પણ ક્યારેય કારેલા લાવવાના નહીં. કે બકોર પટેલ બજાર જાય તો દુકાનમાં એટલે અથવા તો સ્ટોલમાં તમે જુઓ તો કારેલાનો ઢગલો જોઈને એને નવાઈ પામી ઉઠે કે આટલા બધા કારેલા, હે, તે કોણ ખાતું છે? બકોર પટેલ ક્યારેક જાય, હે, માર્કેટમાં જાય અને એટલા બધા કારેલા જોઈ જાય એટલે એ આમ વિસ્મય થઈ ગયો, ઓહો, એટલા બધા કારેલા, એટલા બધા માળા કારેલા કોણ ખાતું હશે, હે, એ કે એમ એની વિચાર કરે છે. ખાતા હશે કોઈ એ મૂર્ખાઓ. હું કહે છે કે જે ખાતા હશે એ તો મૂર્ખાઓ જ છે એવું ધારે છે. અગર અથવા મૂર્ખા શાકવાળા પણ છે. એ ખાનારાને પણ મૂર્ખા કીધા, વેચવાવાળાને મૂર્ખા કીધા. હું કામ? તો કે નહીં વેચાય તો તે ફેંકી દેતા હશે એવું માનતા હતા. હવે હું બાળકો કીધું છે કે એની માનસિકતા કેવી હતી બકોર પટેલને, એ પોતે કેવું માનતા હતા કારેલા, તો કે પોતે કડવા હતા એટલે ક્યારે ખાતા નહીં. એ એના માજીને કહી દેતા, ભાઈ તમે બધી સબ્જી લાવો, બધું શાક લાવો, પણ ક્યારેક કારેલા એ કે નહીં લાવવાના. પણ જ્યારે બજારમાં જતા હોય છે એટલા બધા કારેલા જોવે તેને આમ નવાઈ લાગે કે એટલું બધું કોણ ખાતું હોય છે કારેલા. અને કારેલા ખાનારાને મૂર્ખા કીધા, વેચવાવાળાને મૂર્ખા કીધા, અને એ કે નહીં વેચાતા હોય તો ક્યારેક એ કે ઘા કરી દેતા હશે કારેલા. એ આવું એ મનમાં ધારતા હતા, માનતા હતા. પણ આ લખાણ વાંચી એ વિચારમાં પડી ગયા. મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ નથી પડી, તો ચાલો ત્યારે હવે આપણે પણ કારેલા ખાવાનું શરૂ કરી દઈએ. તે દિવસે તેમણે કારેલા જ મંગાવ્યા અને ખાધા. કોણ જાણે કેમ આજે એમને બહુ જ ભાવ્યા. બીજે દહાડે બીજે દિવસે પણ મગાવ્યા, ખૂબ ખાધા. એમને એમ પટેલનો જે કારેલા ખાવાનો શોખ હતો વધતો જ ગયો છે એનો. હે, તેઓ તો જાણે કારેલા લટ્ટુ એટલે કે કારેલા પ્રેમી નો થઈ ગયા હોય છે, બની ગયા. મેથી વગેરે બીજી કડવી ચીજો પણ ખાવાનું એને વધારે શરૂ કરી દીધું. હવે શું થયું છે, જ્યારે એ બકોર પટેલે લેખ વાંચ્યો તેમાં એટલા બધા જે ફાયદા હતા, એટલે એને નવાઈ થયું કે એટલે મારું ભાઈ મને તો જાણ જ નહોતી એટલા બધા આના ફાયદા છે, એટલું બધું ગુણ કરે છે. એટલે પોતે પણ એ કે ચાલો આપણે પણ ટ્રાય કરીએ. તે દિવસે કારેલા જ મગાવે છે, ખાય છે. અને કોણ જાણે એ દિવસે એને કારેલા ખૂબ ભાવ્યા. બીજા દિવસે એ મગાવે છે, બીજા દિવસે એ ખાય છે. આમ આમ વારાફરતી કરતા કરતા એને કારેલા લટ્ટુ બની ગયા, એટલે કે કારેલા પ્રેમી બની ગયા અને ખૂબ કારેલા ખાવા મળ્યા હતા. અને સાથે સાથે કારેલા સાથે બીજી કડવી ચીજો પણ ખાવાનું શરૂ કરી દીધું, જેમ કે મેથી છે, એવું બધું શરૂ કરી દીધું. એટલે ટૂંકમાં પેલા વિચાર કરો, પેલા એને કારેલા ભાવતા નહોતા, પણ જ્યારે લેખ વાંચ્યો અને પછી તો એ કારેલા પ્રેમી થઈ ગયા. આ પેલા લેખની અસર છે. હવે અહીં વાત એક દિવસની કરવામાં આવી છે કે એક દિવસ પહેલા ઓસરીમાં બેઠા હતા, બકોર પટેલ હતા, ઓસરીમાં બેઠા હતા. આ ચિત્ર દ્વારા તમે સમજી શકો છો. તે વખતે ટપાલી ટપાલ નાખી. ટપાલી આવ્યો, કીધું ટપાલ સાહેબ. પટેલ પરબીડિયું ઉપાડી લીધું. પરબીડિયું એટલે કે જે આપણે ટપાલ હોય છે એ ઉપરનું જે આવે છે કવર, એને કહેવાય છે. એટલે પરબીડિયું ઉપરનું કવર હતું એ ખોલ્યું, એટલે કે ફોડ્યું. તો ગોપાળદાસ એક અઠવાડિયું રહેવા આવવાના હતા. ટપાલીનો અવાજ સાંભળી શકરી પટરાણી, જે એમની પત્ની હતી, એ પણ બહાર આવ્યા. કોનો કાગળ છે કે કોનો પત્ર છે એ કે? અરે ગોપાળદાસ એટલે કહે છે, અરે ગોપાળદાસ છે ને પૂનાથી આવવાના છે, ખુશી આનંદનો કે પછી પધારવાના છે તે વણ મુરબ્બી. મુરબ્બી કોને કહેવામાં આવે છે? આપણે કોઈને માન ભરી દેતા હોય ને, આપણે વડીલ હોય એને કહેવામાં આવે છે. એટલે વડીલ ઉપયોગ થતો એવો શબ્દ છે. તો કે અઠવાડિયું આવવાના છે. હવે કઈ વાત આપણને કીધી, એક દિવસ એ ઓસરીમાં બેઠા હતા, ટપાલ આવે છે, એટલે ટપાલ જોવે છે તો એમાં લખેલું હતું કે ગોપાળદાસ આવવાના છે એક અઠવાડિયું માટે રહેવા માટે. ટપાલીનો અવાજ સાંભળી એની પત્ની પણ દોડતી દોડતી આવે છે. એ પૂછે છે કે કોનો પત્ર છે? એટલે પેલા બકોર પટેલે કીધું કે ભાઈ ગોપાળદાસનો છે, પૂનાથી છે ને આપણે ગોપાળદાસ, એનો પત્ર છે. એટલે કીધું કે કઈ આનંદના ખુશીના કઈ સમાચાર છે કે પધારવાના છે આપણા એ વડીલ આપણા ઘરે માટે? તો કીધું છે કે અઠવાડિયું એ આપણા ઘરે રોકાવા આવવાના છે. જ્યારે એ વાત સાંભળી તો ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે. આજે શ્રીખંડ તો કાલે બાસુંદી, ત્રીજા દિવસે બરફી તો ચોથા દિવસે દૂધ પાક. ગોપાળદાસને તો રોજ ને કંઈ કંઈ મિષ્ટાન, એ સ્વાદિષ્ટ એવું ચટપટું એને ભાવતું હતું, એ જોઈએ જ. શકરી પટરાણીની વાત બિલકુલ સાચી હતી, કારણ કે ગોપાળદાસ મીઠાઈના ભારે શોખીન હતા, ખૂબ જ પ્રેમી હતા એ મીઠાઈના. રોજ કંઈ ને કંઈ ગળ્યું જમવાની એને ટેવ હતી. કંઈ ના હોય તો છેવટે બજારમાંથી જલેબી મગાવી લેતા હતા. તેઓ બકોર પટેલને ત્યાં આવે ત્યારે પહેલે જ સમજી જાય કે શકરી પટરાણીને કહી જ રાખેલું હોય કે રોજ ઘેરે મિષ્ટાન બનાવે.
અથવા એટલે કે અગર બજારમાંથી તૈયાર આવે. હવે કઈ બાળકો વાત કરી છે? જ્યારે એની પત્ની શકરી પટરાણી હતી એને ખબર પડી કે ગોપાળદાસ અઠવાડિયા માટે આવે છે, એટલે તરત જ બોલી ઉઠ્યા, તો આપણે મિષ્ટાન મગાવવું જોઈએ. હે, આજે બાસુંદી તો કાલે રબડી, હે શ્રીખંડ, બધું સરસ સરસ સ્વાદિષ્ટ મીઠાઈની વાત કરે છે. શું કામ? તો કે જે ગોપાળદાસ હતા એ તો આપણે ભારે શોખીન હતા હો, મીઠાઈને એવું બધું ખાવાના એટલા બધા શોખીન હતા. તો ક્યારેક ઘરે ન બનાવ્યું તો બહારથી લાવીને જલેબી ખાઈ લેતા હતા, એટલા બધા શોખીન. એટલે ટૂંકમાં રોજ એને મીઠાઈ તો એને જોવે જ, એટલા બધા હતા. અને ક્યારેક ગમે ત્યારે આવતા હતા ગોપાળદાસ, એટલે પહેલેથી પટેલ સમજી જ જતા હતા, બકોર પટેલ, એટલે પહેલેથી જ કહી દેતા હતા શકરી પટરાણીએ કે આપણે મિષ્ટાન તો લાવવું જ જોઈએ અથવા તો બનાવી નાખવું જોઈએ. એવી વાત બંને અરસપરસ કરે છે. આગળ જોઈએ, શકરી પટરાણીએ પૂછ્યું, ગોપાળદાસ ક્યારે આવવાના છે? તો કે કહ્યું કાલે આવવાના છે. હું તો કે વાંધો નહીં, તો કાલે શ્રીખંડ મગાવીશું, પરમ દિવસે ગુડી પડવો છે, તે દિવસે કંસાર ને ઘી જમાડી દેશું. હે, બકોર પટેલ તો ચમકી ગયા એકદમ. હવે હું કીધું છે, એને કીધું ક્યારે આવવાના છે? તો કે કાલે આવવાના છે. એટલે એને ખબર પડી કાલે આવે છે, હે તો આપણે કાલે શ્રીખંડ મગાવીશું. હે, ત્યાર પછી પરમ દિવસે તો ગુડી પડવો છે, હે એટલે ત્યારે આપણે એને ઘી અને કંસાર એને જમાડી દઈશું. જ્યારે શકરી પટરાણીની વાત આવડી આ સાંભળી એટલે બકોર પટેલ ચમકી ગયા. હું તો કે નહીં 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 નહીં, એ કે નહીં. તેઓ બોલ્યા કે ગળપણ ફળફણ તો ઘરમાં ન જ જોઈએ, ગળપણથી જ તબિયત નુકસાન થાય છે એનાથી. હે, તો શું મહેમાનને તમારા કારેલા કડવા ના પ્રયોગનો સ્વાદ ચખાડવો છે? <laughs> બહુ મસ્તીની વાત કહી. હવે હું કીધું, જ્યારે શકરી પટરાણી કીધું કે ભાઈ આપણે ત્યાં ઘરે ગોપાલદાસ આવશે તો આપણે આવતીકાલે એને શ્રીખંડ ખવડાવીશું અને પરમ એના પછીના દિવસે આપણે એને જે ઘી અને કંસાર ખવડાવી દઈશું. જ્યારે આ વાત સાંભળી એટલે બકોર પટેલ તરત જ એને જવાબ કીધું કે નહીં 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 નહીં, આપણે ગળપણ ફળપણ લાવવાનું જ નથી થતું. હે, ગળપણથી એવું બધું ખાઈએ તો આપણા શરીરને નુકસાન થાય, એવું થોડું ખવાતું હશે એ કે આપણે એવું મગાવવાનું જ નથી. એટલે શકરી પટરાણીએ કીધું કે લે તો મહેમાનને હું તમે કારેલાના પ્રયોગ શીખવાડશો, એને કડવો સ્વાદ તમે આપશો? આવી બંને વાતચીત થાય છે. હવે અહીંયા કઈ વાત આપણને કહેવામાં આવે છે બાળકો, કે બકોર પટેલ છે એ કેટલા કારેલા પ્રેમી થઈ ગયા હતા, કેટલા કારેલા લટ્ટુ થઈ ગયા હતા, એ વાત કરવામાં આવે છે. તો પટેલ તો સવાર સાંજ બંને વાર કારેલાનું શાક એ ભરપેટ દબાઈને ખાતા, કારેલા મીઠું દઈને નીચોવા પણ ન દે, નીચોવ્યા વગર કારેલાનું શાક એ ખાઈ લેતા હોય છે, એટલે કે નૈણો કડવાશ એમ કરીને ખાઈ લેતા હોય છે. કોઈ વાર કારેલાના રવૈયા પણ ખાતા હોય છે. રવૈયા એટલે કે આપણે કેમ ભરેલા રીંગણાનું શાક કરતા ભરેલા જે કારેલાનું શાક કરીને રવૈયા કહેવાય છે. દાળમાં તે સમારેલા કારેલા એના હોય છે અને ખાસા એટલે કે આખી ચમચો ભરીને કડવી મેથીનો વધારે કોઈ એ ખાઈ લેતા હોય છે. ચિત્રમાં તમે જોઈ શકો છો. કોઈ વાર રીંગણ અને મેથીની ભાજીનું શાક હોય છે. અથાણાની જ્યારે ઋતુ આવે છે તે મેથીનું અથાણું ખાસ તૈયાર કરાવેલું છે, ભોજન સાથે એ પણ ઉપાડી લેતા હોય છે. હવે આપણને કેવી વાત કરી છે કે બકોર પટેલ હતા, પહેલાં એને અરુચિ હતી, સુગ સડતી હતી એને કારેલા ખાવાથી, કડવા હતા એટલે. પણ એ જ્યારે લેખ વાંચ્યો સવાર સાંજ એ તો કારેલા અને કારેલા જ ખાય છે. ક્યારેક તો કારેલું નીચોવા પણ ન દે મીઠાનું, આમ એમ સીધું નૈણા કડવાશ લઈ લેતા હોય છે. આપણે સ્વાભાવિક રીતે આપણે દાળ હોય છે તો દાળમાં ટમેટું હોય છે, મરચાં હોય છે, ઉપર કોથમરી ને એવું બધું હોય છે, પણ નહીં, બકોર પટેલ તો એમાંય કારેલા નાખી દે છે, એમાંય કારેલા ખાય છે. રવૈયા આખા ભરેલાનું શાક ખાય છે અને સાથે સાથે એ મેથી અને રીંગણાનું પણ શાક શરૂ કરી દીધું. અને એ જ્યારે ઋતુ આવે આપણે અથાણા નહીં, એટલે સ્પેશિયલ મેથીનું અથાણું તૈયાર કરાવીને કારેલાની સાથે ખાય છે. તમે ચિત્ર દ્વારા તમે સમજી શકશો કે કેટલા ભારે એ લટ્ટુ બની ગયા હતા. આ અસર પેલા લેખની છે, જે લેખ વાંચતા હતા ને એની અસર છે, એટલે બધા એ કારેલા પ્રેમી બની ગયા હતા. શકરી પટરાણીએ શ્રીખંડની વાત કરી એટલે પટેલ બોલ્યા કે ના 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 ના, આ વખતે શ્રીખંડ બીખંડ નહીં, કે શ્રીખંડ બીખંડ મગાવવાનું જ નથી, ગળ્યું કશું જ નહીં, એમને કારેલા જ ખવડાવવાના. જ્યારે ઓલી પેલી પટરાણીએ વાત કરી આપણે શ્રીખંડ મગાવીશું, એ વાત સાંભળી એટલે તરત ના પાડી દે છે કે આ વખતે તો ગોપાળદાસને મારે કારેલા જ ખવડાવવાનું છે અને એ જ સ્વાદ ચખાડવાનો છે. જ્યારે એ કારેલાની વાત કીધી એટલે શકરી પટરાણી જરા આમ મૂંઝાઈ ગયા અને નરમાશથી બોલ્યા કે આપણે પોતે ભલે કારેલા કડવાના પ્રયોગ કરતા હોય છે, કડવાટના પ્રયોગ કરીએ, પણ મહેમાનનું શું? મહેમાનને તો રીતસરના જમાડવા પડે, અતિથિ કહેવાય તો, અતિથિ એટલે કે પરોણા. શકરી પટરાણી કહે છે કે આપણે ભલે કડવા કારેલા ખાતા હોય, આપણે ભલે કારેલાનો સ્વાદ લેતા હોય છે, પણ એ મહેમાન છે, મહેમાનને તો રીતસરના જમાડવા પડતા હોય છે. હે, આપણે ઘરે હોય તેને જમાડવું ન પડે ને તમે એને કડવા કારેલાનું તમે આ કહો છો. હે, પણ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, હે, ઘરના માણસ ગણાય છે. બકોર પટેલ બહુ સરસ જવાબ આપ્યો કે ગોપાળદાસ છે એ હવે થોડા આપણા મહેમાન કહેવાય, એ આ તો ઘરના માણસ છે, આપણા ઘરનું સભ્ય કહેવાય એ તો, એટલે એમાં કઈ ચિંતા જ નથી, તું તો ફિકર કરતી નહીં, તું તકલીફનું ચિંતા ના કરતી. બહાર આપણું ખોટું નહીં દેખાય, બહાર કોઈ આપણી એવી કઈ વાતચીતોય નહીં કરે. હે, દાસભાઈને કારેલા પ્રયોગના ફાયદા હું સમજાવીશ, જોજે તો ખરી કે તું એ પણ મારી પેઠે પેઠે એટલે કે જેમ કારેલા પ્રયોગ શરૂ ન કરી દે તો તું મને કહેજે. હે, અહીંયા કેવી વાત કરે છે કે એને પણ હું ફાયદા મારા જે કારેલાના કહીશ ને એટલે એ પણ કારેલા ખાવાનું શરૂ કરી દેશે. ત્યાર પછી બકોર પટેલ તો જિદ્દી, ભાઈ ભારે જિદ્દી હો ભાઈ બકોર પટેલ, એકના બે નો છે કે ખવડાવો તો છે આ વખતે કે મહેમાનને કારેલા જ છે. એટલે જીદ્દી હતા એટલે ભાઈ એકના બે થયા નહીં. મહેમાનને કારેલા ખવડાવવાનો જે કાર્યક્રમ હતો એ નક્કી શું, કારેલા ઘરમાં લાવવામાં આવ્યા. નક્કી દિવસે ગોપાળદાસની સવારી આવી પહોંચી. ગોપાળદાસ આવી જાય છે. ચિત્રમાં તમે જોશો મજા આવશે આમ તમને. ગોપાળદાસ અને બકોર પટેલ દીવાન ખંડમાં, તમને જો દેખાય છે બંને દીવાન ખાનામાં અથવા તો દીવાન ખંડમાં આપણે જે હોલ હોય છે ત્યાં મહેમાન બધા બેઠા હોય છે ને, એમ બંને બેઠા હતા. ખબર અંતર જરા પૂછતા હતા કે તબિયત પાણી સારા છે, મજામાં છો, એવા ખબર અંતર પૂછ્યા. ત્યારે પછી પોતાની વાત ઉપાડી પટેલે કે દાસભાઈ, હમણાંનું તમે વજન બજન કરાવેલું કે નહીં? આમ તમે વજન બજન કરાવ્યું છે એ હમણાં? ગોપાલદાસે પૂછ્યું કે ના ભાઈ, કેમ? એ કે શા માટે? એ કે એટલે બકોર પટેલે જવાબ આપ્યો કે બહુ વધી ગયું નથી લાગતું એ કે બહુ વજન સારું નહીં હોય કે છાતીને નુકસાન કરે એ કે બહુ એવું નથી લાગતું આમ બહુ વધી ગયું છે એ કે બહુ સારું નહીં, શરીર માટે નુકસાન કરે એ, છાતીમાં એ કે નુકસાન કરે, તમે ઓછો કરો એ કે. એમ તો કે હા હા, તમારે બહુ સાવધાન રહેવું જોઈએ એ કે હવે બહુ પરેજી રાખવી જોઈએ તમારે એ કે ગળપણ ખાવાનું એ કે બંધ કરી દો, હું તો તમને એવી સલાહ આપું ગળપણ બંધ કરી દો એ કે તમે. હા ભાઈ, તો આપણે ગોપાળદાસ અગાઉ જોયું હતું એ ભારે એ કે તો ભાઈ ખાવા વાળા એ કે મીઠાઈ, એટલે એને શું ગળપણ બંધ કરવું એ કે એ તો કેમ એ કે? તો કે હા, ગળપણનું મારણ શરૂ કરી દો. અહીંયા મારણ એટલે અહીંયા ગળપણનું ઈલાજની વાત કરે છે, મારણ એટલે ઈલાજ લેજો, એ શરૂ કરી દો. ગોપાળદાસ પૂછવા એ કે તેમણે પૂછ્યું એ વળી શું એ કે એનું શું ઓસડ, એની શું દવા એ કે બીજી? તો કે કીધું કે કડવો રસ. હે ગળપણ જે છે, ગળપણનું મારણ એટલે કે કડવાશ. તમે કડવાશ શરૂ કરી દો. ગળપણને ઈલાજ જ એ છે કે કડવી વસ્તુ કોઈ પણ તમે ખાઓ. મેં તો થોડા વખતથી કારેલાના પ્રયોગ શરૂ કર્યા છે, હવે મને નખમાં એ કે રોગ નથી થયો. હું કહે છે કે તમે છે ને હવે એ ગળપણ બંધ કરવું હોય ને તો એનો મસ્ત ઈલાજ છે, કડવું છે, કડવાશ તમે શરૂ કરી દો, કડવું ખાવાનું શરૂ કરી દો એ કે. હે અને મેં તો જો હમણાં કારેલાના પ્રયોગ શરૂ કર્યા છે કડવા, એટલે મને છે ને નખમાંય રોગ નથી થયો. બાળકો અહીં એક ધ્યાન આપજો, નખમાંય રોગ નથી એટલે એક રૂઢિપ્રયોગ છે, એટલે કે તદ્દન નિરોગી હોવું, આ યાદ રાખજો. જેમ એણે કીધું કે કારેલા પ્રયોગ મેં શરૂ કર્યા, એટલે કે ગોપાલદાસને આમ નવાઈ થઈ કે કારેલા પ્રયોગ એ વળી શું હશે? તો કે હા, કારેલા ઉપર મારો રાખવો, તમે અમારે ત્યાં જમવા બેસો ત્યારે જોજો ને સમજી જશો કે તમને સમજ પડી જાય કે કારેલા પ્રયોગ એ હું. તો કે કીધું કે એ તમ તારે તમે અમે જમવા બેસીને તો તમે જોજો બધું એ કે સમજી જાઓ એ કે. ગોપાળદાસને થયું કે આ પણ ગોપાળદાસને થયું કે આ પણ કંઈ બકોર પટેલની નવી ધૂન ચડી છે, એને નવી કે ધૂન ચડી ગઈ છે, આ નવું લાવ્યા એ કે બધું વાસ્તે ગાસ્તે માંડવે આવી જશે, હે બધું સમયસર કે મને ખબર તો પડી જ જવાની છે એ કે. ત્યારે સમજ્યો.
આમ વાતોમાં વખત વહી ગયો, સમય પસાર થઈ ગયો અને જમવાનો વખત થઈ ગયો, જમવાનો સમય થઈ ગયો. શકરી પટરાણી એ ભાણા તૈયાર કર્યા, એટલે કે ભોજન તૈયાર કર્યું. પછી બંને જણ રસોડામાં બોલાવ્યા. બંને જણ રસોડામાં જાય છે, જઈને બંને જણ પાટલે ગોઠવાઈ જાય છે અને પછી બાળકો એ જે જોવે છે, સામે જ પીરસેલા ભાણા હતા અને અંદરની જે વાનગી જોઈને ગોપાળદાસની આંખો પોળી થઈ. તમે ચિત્રમાં જોવો ને એટલે તમને ખ્યાલ આવશે. હવે શું થયું છે, જ્યારે અંદર બકોર પટેલ ગયા, અંદર ગયા એટલે એ અંદરનું જે એને ભોજન જોયું એ આંખો પોળી થઈ ગઈ. આંખો પોળી થઈ જવી એટલે કે આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે થાળી સામે ટીગી ટીગીને જોયું, હે ટીગી ટીગીને આમ ટગર ટગર એક ધારું એના થાળીમાં જોયું, આ હું. પણ આ આપણે બકોર પટેલ એ તો પાછા સમજ પાડવા મળ્યા કે દાસભાઈ, આ છે કારેલાનું શાક, દાળમાં જે તરે છે ને તે કારેલા છે અને મેથી છે. મેથીની કડવાશ પણ બહુ ગણકારી છે, તેથી જ તો અમે મેથીનું અથાણું પણ નાખ્યું છે. આ પીરસ્યું છે તે મેથીનું અથાણું છે, ચાખજો, હે ચાખજો તો ખરું, બહુ કડવું નહીં લાગે. હવે કેવી વાત કીધી, જ્યારે બંને જણા રસોડામાં જાય છે, નીચે બેસે છે જમવા, એ થાળી પીરસી, થાળીમાં જોયું એટલે એની આંખો પોળી થઈ ગઈ કે આ શું છે એ કે. એટલે આમ આંખો નવાઈ લાગી અને એક ધારું એ જોવા મળ્યા હતા. ત્યારે બકોર પટેલ એને આમ હાથ આંગળી ચીંધી ચીંધીને કહેવા મળ્યા કે આ કારેલાનું શાક છે, હે પેલું છે એ જે દાળમાં છે ને જે તરે છે ને એ કારેલા છે અને મેથી છે, અને પેલું છે ને એ અથાણું છે, મેથીનું અથાણું છે. હે મેથીનું અથાણું એ કે ખાવું એ કે આપણા શરીરને બહુ ગુણકારી છે, બહુ ફાયદા એનાથી થાય છે, એટલે અમે ખાસ પ્રકારનું મેથીનું અથાણું તૈયાર કરાવેલું છે, એ ચાખજો, બહુ એ કે કડવું નહીં લાગે. તો તમે જોયું અહીંયા બકોર પટેલ જે પોતે તો કેવા કારેલા પ્રયોગ કર્યા એટલે પોતે તો કેવી એને લટ્ટુ થઈ ગયા હતા, અને જ્યારે મહેમાન આવે છે તો એને પણ કારેલા ખવડાવે છે. હે તો અહીંયા આપણે ભાગ એક પૂરો કરીશું, ફરી આપણે બીજા ભાગમાં આપણે મળીશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.